આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો પર ખૂબ જ રસપ્રદ સામગ્રી છે.
નમસ્કાર.
આપણો હેતુ માત્ર નિયમોની યાદી જોવાનો નથી, પણ આ દસ્તાવેજ પાછળની જે વિચારસરણી છે એને સમજવાનો છે. તેની રચના કેવી રીતે થઈ, કયા સિદ્ધાંતો તેના પાયામાં છે.
અને કઈ બાબતો તેને વિશ્વના સૌથી મોટા અને કદાચ સૌથી મહત્વાકાંક્ષી બંધારણોમાંનું એક બનાવે છે.
બિલકુલ.
અને શરૂઆત કરતા પહેલા અ, એ સમજવું જરૂરી છે કે બંધારણ શું છે. એ માત્ર કાયદાઓનો સંગ્રહ નથી.
ખરો.
પણ કોઈ પણ દેશનો તમે જુઓ તો પાયાનો અને મહત્વનો દસ્તાવેજ છે. દેશના બાકીના બધા કાયદા એના આધારે જ બને છે.
એટલે બધા કાયદાઓ તેના સુસંગત હોવા જોઈએ.
ચોક્કસ. તેથી જ તેને એક જીવંત અને મૂળભૂત દસ્તાવેજ પણ કહેવાય છે, જે દેશની દિશા નક્કી કરે છે.
તો ચાલો, આ જીવંત દસ્તાવેજના જન્મની પ્રક્રિયાથી જ શરૂઆત કરીએ. આટલા વિશાળ અને વૈવિધ્યસભર દેશ માટે એક સર્વસંમત બંધારણ બનાવવાની યાત્રા શરૂ ક્યાંથી થઈ?
આ યાત્રાની ઔપચારિક શરૂઆત એટલે આઝાદી પહેલાં થઈ હતી, પચીસમી માર્ચ ઓગણીસો છેતાલીસના રોજ, જ્યારે બ્રિટિશ સરકાર દ્વારા એક કેબિનેટ મિશન મોકલવામાં આવ્યું.
અચ્છા. હમ હમ
એમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતની આઝાદીનો ઉકેલ શોધવાનો અને બંધારણના ઘડતર માટે એક માળખું તૈયાર કરવાનો હતો.
ઓકે.
અને આ જ મિશનની ભલામણ પર બંધારણ સભાની રચના થઈ, જેનું કામ હતું સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડવાનું.
અને આ બંધારણ સભા, જેણે આખાએ દેશનું ભવિષ્ય ઘડ્યું, તેમાં કોણ કોણ સામેલ હતું? શું તે ખરેખર તે સમયના ભારતનું સાચું પ્રતિબિંબ ગણી શકાય?
હા, ચોક્કસપણે. બંધારણ સભામાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા અને તેની રચના મમ, ખૂબ જ સમાવિષ્ટ હતી.
એટલે બધા જ વર્ગોના પ્રતિનિધિઓ.
હા, તેમાં જુદી જુદી કોમ, ધર્મ, જાતિ અને ભૌગોલિક પ્રદેશોના પ્રતિનિધિઓ હતા. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબુલ કલામ આઝાદ જેવા મુખ્ય નેતાઓ તો હતા જ, પણ સાથે સાથે સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત જેવી પ્રખર મહિલાઓ પણ હતી.
હમ હમ
ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સભાના અધ્યક્ષ હતા.
અને ડોક્ટર આંબેડકરની ભૂમિકા?
સૌથી મહત્વની જવાબદારી ખરડા સમિતિ એટલે કે ડ્રાફ્ટિંગ કમિટી પર હતી, જેના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા.
આટલા બધા પ્રતિનિધિઓ અને આટલા બધા મંતવ્યો, આ બધા સાથે એક દસ્તાવેજ પર સહમત થવું એ તો એક વિરાટ કાર્ય હશે. કેટલો સમય અને શ્રમ લાગ્યો આમાં?
તે ખરેખર એક ભગીરથ કાર્ય હતું. બંધારણ સભાની કામગીરી નવમી ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ શરૂ થઈ અને તેને પૂર્ણ થવામાં બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા.
લગભગ ત્રણ વર્ષ.
હા, અને આ સમયગાળામાં કુલ એકસો છાસઠ બેઠકો થઈ. અને એવું નથી કે બધું સરળતાથી પાર પડ્યું. દરેક મુદ્દા પર તીવ્ર અને લાંબી ચર્ચાઓ થતી.
અચ્છા.
સરદાર પટેલ અને નહેરુ વચ્ચે પણ મજબૂત કેન્દ્ર અને રાજ્યોના અધિકારોને લઈને મતભેદ હતા. પણ આ જ જીવંત ચર્ચાઓ આપણા બંધારણની મજબૂતીનો પાયો છે.
તો આટલી મહેનત અને ચર્ચાઓ પછી બંધારણનું અંતિમ સ્વરૂપ કેવું હતું અને તે ક્યારે અમલમાં આવ્યું?
અંતિમ સ્વરૂપમાં જ્યારે તે ઘડાયું ત્યારે ત્રણસો પંચાણું અનુચ્છેદ એટલે કે આર્ટિકલ્સ અને આઠ પરિશિષ્ટ હતા, જે પાછળથી વધીને હવે બાર થયા છે.
ઓકે.
આ બંધારણ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ સર્વાનુમતે પસાર થયું અને આખરે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી તે સંપૂર્ણ રીતે અમલમાં આવ્યું.
જે દિવસથી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું.
બિલકુલ. અને એ જ દિવસે આપણે રાષ્ટ્રચિહ્ન તરીકે ચાર સિંહોની મુખાકૃતિ અને રાષ્ટ્રસૂત્ર તરીકે સત્યમેવ જયતે અપનાવ્યા.
હવે વાત કરીએ આમુખની. આમુખ શું છે અને એનું શું મહત્વ છે?
આમુખ એટલે કે પ્રિએમ્બલ એ બંધારણનું પ્રારંભિક હાર્દ છે. એને બંધારણનો આત્મા પણ કહેવામાં આવે છે.
આત્મા?
હા, કારણ કે તે બંધારણના મૂળભૂત હેતુઓ, ધ્યેયો અને સિદ્ધાંતોને સ્પષ્ટપણે રજૂ કરે છે. એક રીતે એ બંધારણના ઘડવૈયાઓના મનનો પરિચય કરાવે છે કે તેઓ કેવા ભારતનું નિર્માણ કરવા માંગતા હતા.
તો શું મૂળ આમુખ અને આજના આમુખમાં કોઈ ફેરફાર થયો છે?
હા, એક ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર થયો છે. ઓગણીસો ને છત્તરમાં બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા આમુખમાં સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા.
અચ્છા.
અને સાથે સાથે રાષ્ટ્રીય એકતાની સાથે રાષ્ટ્રની અખંડિતતા શબ્દ પણ ઉમેરાયો.
અને કાયદાકીય દ્રષ્ટિએ તેનું શું મહત્વ છે? શું તે માત્ર એક પ્રસ્તાવના છે કે તેનાથી કંઈક વિશેષ?
ના ના, એ માત્ર પ્રસ્તાવનાથી ઘણું વધારે છે. જુઓ, જ્યારે કોઈ કાયદાની કલમ અસ્પષ્ટ હોય અથવા તેના એકથી વધુ અર્થ નીકળતા હોય, ત્યારે તેનું સાચું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શન પૂરું પાડે છે.
ત્યારે શું કરવું?
તે કાયદો ઘડવા પાછળ સંસદની નીતિ અને હેતુ શું છે એ સમજવામાં મદદરૂપ થાય છે.
એટલે જ તેને હોકાયંત્ર કહ્યું છે.
બરાબર. બંધારણીય જોગવાઈઓને સમજવા માટે તે હોકાયંત્રની ગરજ સારે છે.
ચાલો, તો આ હોકાયંત્રના કેટલાક મુખ્ય દિશાસૂચક શબ્દોને સમજીએ. આમુખમાં લોકશાહી શબ્દ છે, પણ સાથે પ્રજાસત્તાક શબ્દ પણ છે. ઘણા લોકોને આ બંને શબ્દો એકસરખા લાગે છે.
હા, આ એક ખૂબ જ સારો પ્રશ્ન છે અને બંને વચ્ચે એક સૂક્ષ્મ પણ મહત્વનો ભેદ છે.
શું છે?
લોકશાહી એટલે કે ડેમોક્રેસી, એનો અર્થ છે શાસન લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું હોય. આ વ્યવસ્થા સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર પર આધારિત છે, એટલે કે અઢાર વર્ષથી વધુ ઉંમરના દરેક નાગરિકને મત આપવાનો અધિકાર.
બરાબર.
પણ પ્રજાસત્તાક એટલે કે રિપબ્લિક, એનો અર્થ છે કે રાજ્યના સર્વોચ્ચ વડા.
એટલે કે આપણા રાષ્ટ્રપતિ.
હા, તે વંશ પરંપરાગત રાજા કે રાણી નથી. તેઓ પણ પરોક્ષ રીતે લોકો દ્વારા એક નિશ્ચિત મુદ્દત માટે ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
અચ્છા, જેમ કે બ્રિટનમાં રાજા કે રાણી છે, જે વંશ પરંપરાગત પદ છે. એટલે તે લોકશાહી છે, પણ પ્રજાસત્તાક નથી.
બિલકુલ સાચું. આ જ મુખ્ય તફાવત છે.
સ્પષ્ટ થયું. હવે બીજો આધારસ્તંભ, જે પાછળથી ઉમેરાયો, સમાજવાદી. તેનો હેતુ શું હતો?
સમાજવાદી શબ્દનો ભારતીય સંદર્ભમાં અર્થ એ છે કે દેશની સંપત્તિ અને સંસાધનોની ન્યાયયુક્ત વહેંચણી થવી જોઈએ.
હમ
તેનો ઉદ્દેશ કલ્યાણ રાજ્યની સ્થાપના કરવાનો છે, જ્યાં સરકાર ગરીબ તવંગર વચ્ચેની ખાઈ ઓછી કરવા, આવકની અસમાનતા ઘટાડવા અને સમાજના નબળા વર્ગોનું જીવનધોરણ ઊંચું લાવવાનો પ્રયાસ કરે.
એટલે સંપત્તિનું કેન્દ્રીકરણ રોકવું.
બરાબર. એનો અર્થ એ નથી કે બધી સંપત્તિ સરકારની માલિકીની હોય, પણ એ છે કે સંપત્તિ અમુક લોકોના હાથમાં કેન્દ્રિત ન થાય.
અને ત્રીજો ખૂબ જ ચર્ચિત શબ્દ, બિનસાંપ્રદાયિકતા. બંધારણના સંદર્ભમાં તેનો ચોક્કસ અર્થ શું થાય?
બિનસાંપ્રદાયિકતાનો અર્થ એ છે કે રાજ્યનો પોતાનો કોઈ સત્તાવાર ધર્મ નથી. ભારત એક હિન્દુ, મુસ્લિમ કે ખ્રિસ્તી રાષ્ટ્ર નથી.
રાજ્ય તટસ્થ રહેશે.
હા, રાજ્ય ધર્મની બાબતમાં સંપૂર્ણ તટસ્થ રહેશે અને કોઈપણ ધાર્મિક પ્રવૃત્તિને સરકારી ટેકો નહીં આપે.
દરેક નાગરિકને પોતાની ઈચ્છા અને માન્યતા અનુસાર ગમે તે ધર્મ પાળવાની
અને તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા છે.
હા, માનવાની અને પ્રચાર કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. આ સર્વધર્મ સમભાવના સિદ્ધાંત પર આધારિત છે.
આમુખની આ સમજ પછી હવે બંધારણના માળખા પર આવીએ. તેનું પહેલું લક્ષણ એ છે કે તે એક લિખિત દસ્તાવેજ છે અને વિશ્વનું સૌથી મોટું બંધારણ પણ છે. શું આ માત્ર એક સંયોગ છે?
ના, આ બિલકુલ સંયોગ નથી. બંધારણના ઘડવૈયાઓ સામે એક મોટો પડકાર હતો.
ભારતની વિવિધતા.
બરાબર. બ્રિટનનું બંધારણ મોટે ભાગે અલિખિત અને પરંપરાઓ પર આધારિત છે, પણ આપણા ઘડવૈયાઓ દરેક બાબતને સ્પષ્ટ કરવા માંગતા હતા.
કેમ? તેમને ડર હતો કે જો નિયમો અસ્પષ્ટ રહેશે તો ભારતની અપાર ધાર્મિક, ભાષાકીય અને સાંસ્કૃતિક વિવિધતાને કારણે ભવિષ્યમાં વિવાદો થઈ શકે છે. એટલે તેમણે માત્ર સિદ્ધાંતો જ નહીં
પણ વહીવટી વિગતો પણ ઉમેરી દીધી.
હા, કેન્દ્ર રાજ્ય સંબંધો, નાગરિકોના અધિકારો, ન્યાયતંત્રની રચના, બધી જ વહીવટી વિગતો તેમાં ઉમેરી, જેથી શાસન માટે કોઈ અવઢવ ન રહે.
અને આ જ વિવિધતાને ધ્યાનમાં રાખીને એક જ નાગરિકત્વનો સિદ્ધાંત અપનાવવામાં આવ્યો હશે, ખરું ને?
બિલકુલ. અમેરિકા જેવા દેશોમાં બેવડું નાગરિકત્વ હોય છે, એક કેન્દ્રનું અને બીજું જે તે રાજ્યનું. પણ ભારતના ઘડવૈયાઓ માનતા હતા કે દેશની એકતા અને અખંડિતતા માટે એ જરૂરી છે કે દરેક નાગરિકની પ્રાથમિક ઓળખ ભારતીય હોય.
એટલે કોઈ ગુજરાતનો નાગરિક કે કેરળનો નાગરિક નહીં, માત્ર ભારતનો નાગરિક?
ચોક્કસ.
ભલે કોઈ વ્યક્તિ ગમે તે રાજ્યમાં રહેતી હોય, તેની પાસે માત્ર એક જ નાગરિકત્વ હોય છે, ભારતીય નાગરિકત્વ.
બંધારણનો એક ખૂબ જ મહત્વનો ખ્યાલ છે, મજબૂત કેન્દ્રવાળું સમવાય તંત્ર. આ ખ્યાલ થોડો જટિલ લાગે છે, તેને સરળ શબ્દોમાં સમજાવશો?
હમ રસપ્રદ વાત એ છે કે બંધારણમાં ક્યાંય સમવાય એટલે કે ફેડરલ શબ્દનો ઉપયોગ નથી.
અચ્છા.
બંધારણ ભારતને રાજ્યોનો સંઘ એટલે કે યુનિયન ઓફ સ્ટેટ્સ તરીકે વર્ણવે છે. આનો અર્થ એ છે કે રાજ્યો સંઘથી અલગ થઈ શકતા નથી. અને શાસનની સરળતા માટે સત્તાની વહેંચણી કેન્દ્ર અને રાજ્યો વચ્ચે ત્રણ યાદીઓ દ્વારા કરવામાં આવી છે.
આ ત્રણ યાદીઓ કઈ છે અને તે કેવી રીતે કામ કરે છે?
પહેલી છે કેન્દ્રીય યાદી, જેમાં સત્તાણું વિષયો છે. એવા વિષયો જે આખા દેશને અસર કરે છે, જેમ કે દેશની સરહદોની સુરક્ષા, વિદેશ નીતિ.
ચલણી નોટો છાપવી?
હા, આ બધા વિષયો પર કાયદો બનાવવાની સત્તા માત્ર કેન્દ્ર સરકાર એટલે કે સંસદ પાસે છે.
ઓકે, અને બીજી?
બીજી છે રાજ્ય યાદી, જેમાં છાસઠ વિષયો છે. આમાં સ્થાનિક મુદ્દાઓ આવે, જેમ કે ખેતીવાડી, સિંચાઈ, કાયદો અને વ્યવસ્થા, પોલીસ. આના પર રાજ્યો કાયદો બનાવે છે.
અને ત્રીજી સંયુક્ત યાદી હશે?
હા, સંયુક્ત યાદી, જેમાં સુડતાલીસ વિષયો છે જેના પર કેન્દ્ર અને રાજ્ય બંને સાથે મળીને કામ કરવું પડે, જેમ કે શિક્ષણ અને આરોગ્ય.
અને જો સંયુક્ત યાદીના કોઈ વિષય પર કેન્દ્ર અને રાજ્ય બંનેના કાયદા વચ્ચે કોઈ વિવાદ થાય તો?
ત્યારે કેન્દ્રનો કાયદો સર્વોપરી ગણાય છે. એટલું જ નહીં, જે વિષયો આ ત્રણેય યાદીમાં નથી, જેને શેષ સત્તાઓ કહેવાય છે,
તે કોની પાસે જાય?
તે પણ કેન્દ્ર સરકાર પાસે છે. આ બધી જોગવાઈઓ જ કેન્દ્રને રાજ્યો કરતાં વધુ મજબૂત બનાવે છે.
એટલે કે કટોકટીના સમયમાં આપણું સમવાય તંત્ર લગભગ એકતંત્રી બની જાય છે.
હા, બરાબર. બંધારણમાં ત્રણ પ્રકારની કટોકટીની જોગવાઈ છે: રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી એટલે કે રાષ્ટ્રપતિ શાસન અને નાણાકીય કટોકટી.
આ સમય તો કેન્દ્રનું મજબૂત હોવું જરૂરી છે.
ચોક્કસ. દેશની સુરક્ષા અને સ્થિરતા માટે મોટાભાગની સત્તા કેન્દ્રના હાથમાં આવી જાય છે.
પણ શું તેના દુરુપયોગનો ભય નથી રહેતો?
આ એક ખૂબ જ મહત્વનો અને ચર્ચાસ્પદ મુદ્દો છે. હા, તેના દુરુપયોગની શક્યતા હંમેશા રહે છે અને ભૂતકાળમાં તેના પર ઘણી ચર્ચાઓ પણ થઈ છે. અને આ સત્તાના દુરુપયોગને રોકવા માટે જ સ્વતંત્ર ન્યાયતંત્રની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે.
તો ચાલો ન્યાયતંત્રની જ વાત કરીએ. ભારતીય ન્યાયતંત્રની શું વિશિષ્ટતા છે?
ભારતમાં સ્વતંત્ર, નિષ્પક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર છે. એકીકૃત એટલે ટોચ પર સર્વોચ્ચ અદાલત, તેની નીચે રાજ્યોમાં વડી અદાલતો અને તેના તાબા હેઠળ જિલ્લા અદાલતો છે.
અને સર્વોચ્ચ અદાલતનો ચુકાદો?
હમ એ દેશની તમામ અદાલતોને બંધન કરતા છે. સૌથી મહત્વની વાત એ છે કે ન્યાયતંત્ર કારોબારી અને ધારાસભાથી સંપૂર્ણપણે સ્વતંત્ર છે.
તે બંધારણના રક્ષક તરીકે કામ કરે છે.
અને નાગરિકોના મૂળભૂત હકોના રખેવાળ તરીકે.
બિલકુલ.
અને આ રક્ષકની એક મોટી શક્તિ છે અદાલતી સમીક્ષા. આ શું છે?
અદાલતી સમીક્ષા એટલે કે જ્યુડિશિયલ રિવ્યૂ. એનો અર્થ છે કે સંસદ કે ધારાસભાઓ દ્વારા બનાવેલા કાયદાઓની બંધારણીયતા ચકાસવાની સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોની સત્તા.
એટલે જો કોઈ કાયદો બંધારણની વિરુદ્ધ હોય તો?
તો કોર્ટ તેને રદ કરી શકે છે. જો અદાલતને લાગે કે કોઈ કાયદો બંધારણની મૂળ જોગવાઈઓ, જેમ કે સમાનતાનો અધિકાર, તેની વિરુદ્ધ છે, તો કોર્ટ એ કાયદાને ગેરબંધારણીય ઠેરવી શકે છે. આ લક્ષણ સરકારની સત્તાને નિરંકુશ બનતા રોકે છે.
બંધારણને જીવંત દસ્તાવેજ કહેવાય છે, જેનો અર્થ છે કે તે સમય સાથે બદલાઈ શકે છે. તો તેમાં સુધારાની પ્રક્રિયા કેવી છે? શું તે બહુ સરળ છે?
ના, તે સરળ પણ નથી અને અશક્ય પણ નથી. તેમાં એક અદ્ભુત સંતુલન છે. બંધારણમાં સુધારો કરવા માટે ત્રણ અલગ અલગ રીતો છે.
કઈ ત્રણ રીતો?
કેટલીક સામાન્ય જોગવાઈઓ સંસદની સાદી બહુમતીથી બદલી શકાય છે. મોટાભાગની મહત્વપૂર્ણ જોગવાઈઓ માટે સંસદના બંને ગૃહોની વિશેષ બહુમતી જરૂરી છે.
વિશેષ બહુમતી એટલે?
એટલે કે કુલ સભ્યોની બહુમતી અને હાજર રહીને મત આપનારાના બે તૃતીયાંશ સભ્યોની બહુમતી. અને ત્રીજી, જે સમવાય તંત્રને અસર કરતી હોય તેવી જોગવાઈઓ માટે.
જેમ કે કેન્દ્ર રાજ્ય સંબંધો?
હા, તેવી જોગવાઈઓ માટે વિશેષ બહુમતી ઉપરાંત દેશના અડધા કરતાં વધુ રાજ્યોની વિધાનસભાઓની મંજૂરી પણ જરૂરી છે.
આ તો ખરેખર અદ્ભુત સંતુલન છે. એટલે બંધારણ એટલું કઠોર પણ નથી કે સમય સાથે બદલાઈ જ ન શકે, અને એટલું લચીલું પણ નથી કે કોઈ પણ સરકાર તેને સહેલાઈથી પોતાની મરજી મુજબ બદલી નાખે.
બરાબર. આ ઉપરાંત બીજા પણ ઘણા લક્ષણો છે, જેમ કે દ્વિગૃહી પ્રથા, જેમાં સંસદના બે ગૃહ છે, લોકસભા અને રાજ્યસભા.
લોકસભા લોકોનું પ્રતિનિધિત્વ કરે છે અને રાજ્યસભા રાજ્યોનું.
હા, પછી નાગરિકોના સર્વાંગી વિકાસ માટે મૂળભૂત હકો આપ્યા છે, તો સાથે સાથે નાગરિકોની મૂળભૂત ફરજો પણ નક્કી કરી છે. અને સમાજના પછાત વર્ગો અને આદિજાતિઓના ઉત્કર્ષ માટે હકારાત્મક ભેદભાવની નીતિ અપનાવી છે.
તો આ વિશ્લેષણ પરથી એ સ્પષ્ટ થાય છે કે ભારતનું બંધારણ માત્ર નિયમોનો સંગ્રહ નથી, તે એક દૂરંદેશી દસ્તાવેજ છે.
બિલકુલ.
તે એક તરફ દેશની એકતા અને અખંડિતતાને સુનિશ્ચિત કરે છે, તો બીજી તરફ તેની અપાર વિવિધતાને સન્માન આપે છે અને નાગરિકોને અધિકારો પણ આપે છે.
ખરેખર, આ બંધારણ શક્તિના સંતુલન, નાગરિક અધિકારો અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો પર આધારિત એક મજબૂત અને જીવંત માળખું પૂરું પાડે છે, જે સાત દાયકાથી વધુ સમયથી દેશને માર્ગદર્શન આપી રહ્યું છે.
અને સમયની સાથે વિકસતું પણ રહ્યું છે.
ચોક્કસ.
આજના વિશ્લેષણના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી શકાય. આપણે જોયું કે બંધારણ એક જીવંત દસ્તાવેજ છે જે સમય સાથે બદલાય છે. તો ભવિષ્યની નવી જરૂરિયાતો, ટેકનોલોજીકલ પરિવર્તનો અને સામાજિક પડકારોને પહોંચી વળવા માટે તેના મૂળભૂત માળખાને સાચવીને તેમાં કેવા પરિવર્તનો જરૂરી બની શકે છે?